નવસારીના વાંસદા તાલુકાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારમાં મહિલાઓ પાણી માટે રઝળપાટ કરતી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં પાણી માટેના બોરવેલ છે, હેન્ડપંપ છે, પણ તેમાં પાણી નથી. પરિણામે મહિલાઓને દૂર દૂર સુધી પાણી માટે ભટકવું પડી રહ્યું છે. પાણીની વિકટ સ્થિતિનો સામનો આ ગામની મહિલાઓ કરી રહી છે. સંદેશ ન્યૂઝની ટીમ અંતરિયાળ વિસ્તારમાં પહોંચી હતી. વાંસદા તાલુકાના સરહદીય વિસ્તારમાં આવેલા ચોરવણી, રાયબોર આ સાથે જ અન્ય ગામોમાં પણ પહોંચી હતી, જ્યાં તપાસ કરી, જ્યાં લોકોને પાણી ન મળતું હોવાનું સામે આવ્યું.
બોર દૂર છે, પુરાઈ ગયેલો છે, ડુંગરાળ વિસ્તાર છે. અહીંયા પાણીની બહુ આપદા પડતી છે. પીવાના પાણીની, કપડાં ધોવાના, વાસણ માંજવાના, છોકરાઓને નવડાવવાના, અમારે નહાવાના, બધાને પાણીની આપદા પડતી છે. અમારે પાણી લેવા અહીંયા લાઇનમાં રહેવું પડતું છે. આ બીજા મોહલ્લાના છે, અમે બીજા મોહલ્લાના છે. અમારા ઘર વીસથી પચીસ જેટલા અમારા છે, આ લોકોના છે, એટલે વારો કરવો પડતો છે. સવારના આ લોકો ભરે તો સાંજના અમે ભરતા છે. બોર પછી પુરાઈ ગયેલો છે, અહીંથી દૂર છે. અહીંયા અમારે આખો દિવસ પાણી જ ભરવા પડતું છે. આખો દિવસ બીજું કંઈ કામ નહીં થાય. અમે પછી અહીંયા બહેનો બહેનો લડાઈ પડતી છે.
વાંસદા તાલુકાના જે બોર્ડર વિલેજના ગામો છે, જેમાં પાણીના તળ નીચે જાય છે, એમાં આપણે હાલમાં હેન્ડપંપ અને બોર કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે અને સર્વેની કામગીરી હાલમાં ચાલુ છે. અને જ્યાં જ્યાં જે જે ગામોમાં હેન્ડપંપ બગડી ગયા હોય એમાં હેન્ડપંપ રિપેરિંગની ટીમ પણ યાંત્રિક વિભાગે ચાલુ કરી દીધી છે અને એ કામગીરી પૂર્ણ થાય કે પાણી ચાલુ કરવામાં આવશે. વૈકલ્પિક વ્યવસ્થામાં એવું છે કે દમણગંગાની જે મોટા પ્રોજેક્ટોની કામગીરી હાલમાં ચાલુ છે, એટલે ચાર જેટલા મોટા પ્રોજેક્ટોની કામગીરી ચાલુ આ વર્ષના બે હજાર ચોવીસના અંતિમમાં પૂર્ણ કરવામાં આવશે.
હોળી પહેલાંથી એમ કહે તો ફેબ્રુઆરીથી છેલ્લે પાણી જૂન મહિના સુધીના લોકોને પાણીની ઘણી તકલીફ પડે છે. અહીંયા લોકો ખેતીના કુદરતી ખેતી પર નભે છે અને પશુપાલક છે. એમને પશુઓ માટે પાણી જોઈએ, પીવા માટે પાણી જોઈએ, ઘર માટે વપરાશ માટે જોઈએ. અને એમના વાસ્મો તરફથી એ ગામમાં વાંગણની અંદરમાં સોળ જેટલા કૂવા થયા, એમાં સોળમાંથી ત્રણ કૂવા સક્સેસ છે, બાકીના ફેલ ગયા છે. અને જલસે નલ, જલસે નલમાં એમના ફક્ત નળ ગોઠાયા છે, પણ કોઈ પણ લોકોએ આજે નળમાંથી પાણી લીધું નથી અને સરકારની યોજના ટોટલી.
અંતરિયાળ વિસ્તાર સમસ્યાની આરપાર, આ છે પાણીનો પોકાર. સંદેશ ન્યૂઝની ટીમ નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં પહોંચી છે. વાંસદા તાલુકાના સીધા જ ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ. બેડાઓની, વાસણોની કતાર અહીંયા લાગી છે અને સાથે જ મહિલાઓ જે છે એ અહીંયા કતારમાં પાણીના માટે ઊભી છે. એવા દાવાઓ થઈ રહ્યા છે કે નલ સે જલ યોજનાને કારણે દરેક વિસ્તારોમાં પાણી પહોંચ્યું છે, પરંતુ આ તમામ બાબતો, આ તમામ દાવાઓ અહીંયા પોકળ સાબિત થઈ રહ્યા છે. આ મહિલાઓ જે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ અહીંયા આ પાણી લેવા માટે અઢીથી ત્રણ કિલોમીટર આ ડુંગરાળ વિસ્તારનો પ્રવાસ કરીને ચાલીને અહીંયા પહોંચી છે. આ વિસ્તારની અંદર છે એટલે સ્પષ્ટ રીતે કહી શકાય કે પાણીનો પોકાર જે છે એ વાંસદા તાલુકાના ગ્રામ્ય પંથકમાં અંતરિયાળ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. આ સમસ્યા માટે અનેક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ હજી સુધી તેનું કોઈ સમાધાન આવી શક્યું નથી. એટલે સ્પષ્ટ રીતે કહી શકાય કે નલ સે જલ યોજના હજી સુધી આ વિસ્તારમાં પહોંચી નથી. રાજન રાજપૂત, SandeshNews, Navsari.